આજે આપણે વાત કરીશું આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન. આ એનો મુખ્ય હેતુ છે કે ધોરણ એકથી આઠ સુધી મફત શિક્ષણ મળવાપાત્ર રહેશે. તેના ઓનલાઈન ફોર્મ આજથી શરૂ કરવામાં આવ્યા છે. ધોરણ એકથી આઠ સુધી બિલકુલ તદ્દન ફ્રીમાં તેનું શિક્ષણ મળશે અને દર વર્ષે છોકરાને ત્રણ હજાર અને છોકરી હોય તેમને ચાર હજાર મળવાપાત્ર રહેશે. એના ઓનલાઈન ફોર્મ અત્યારે શરૂ થઈ ચૂક્યા છે. જો તમારે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો અમારા વોટ્સએપ નંબર છે તોતેર ત્યાંસી સિત્તેર પંચોતેર ચોસઠ, એની ઉપર સંપર્ક કરી અને તમે ન જેવી ફી સાથે ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો. ઓનલાઈન ફોર્મ ઓનલાઈન ફોર્મ અત્યારે શરૂ થઈ ચૂક્યા છે અને સત્તાવીસમી માર્ચના રોજ પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવશે, એટલે કે તેનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. અત્યારે તેના ફોર્મ શરૂ છે, જેને જો તમારે ફોર્મ ભરવા હોય તો તમે તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે અમારા વોટ્સએપ નંબર પર મોકલી શકો છો. ત્યારબાદ તમને ન જેવી ફી સાથે ફોર્મ ભરી અને તમને પીડીએફ સ્વરૂપે મોકલવામાં આવશે. ત્યારબાદ મેરિટની અંદર નામ આવશે તો તમને ફ્રીમાં ભણવા મળશે અને વિના મૂલ્યે, એટલે કે કોઈપણ પ્રકારની ફી ભર્યા વગર છોકરો અથવા છોકરી જેનું પણ એડમિશન થશે તેમને ફ્રીમાં ભણતર મળવાપાત્ર રહેશે. એટલે આ સરસ કહી શકાય એક ગુજરાત સરકારની RTE right to education દ્વારા અત્યારે ફોર્મ એના શરૂ થઈ ચૂક્યા છે. તો તમે જો સ્ક્રીન પર જોઈ શકો છો કઈ તારીખથી ફોર્મ શરૂ છે, એટલે કે આજે અઠ્ઠાવીસ તારીખે ફોર્મ શરૂ.